વન વિભાગના અધિકારી આર એફ ઓ સોનલબેન સોલંકી ને ગોળી વાગી છે આ ઘટના કામરેજ જોખા રોડ પર બની હતી તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે આરએફઓ સોનલ બેન ને કયા સંજોગોમાં ગોળી વાગી તે અંગે હજી સ્પષ્ટતા નથી ગોળી કઈ રીતે વાગી તે અંગે રહસ્ય શંકા પણ સેવાઈ રહી છે મહિલા રેન્જ ફોરેસ્ટ ઓફિસર સોનલ ને ઇજાગ્રસ્ત હાલતમાં તેમના ભાઈ દ્વારા સવાણી સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા હોસ્પિટલમાં સ્કિનિંગ દરમિયાન ડોક્ટરોને જાણ થાય કે આરએફઓ સોનલ ના મગજમાં બુલેટ વાગી છે જેને ઓપરેશન કરીને બહાર કાઢવામાં આવી છે મહિલા અધિકારી હાલ કોમામાં છે હાલત નાજુક હોવાની પણ માહિતી સામે આવી રહી છે

જેને ઓપરેશન કરીને બહાર કાઢવામાં આવી છે ગોળી વાગવાથી ગંભીર ઈજાના કારણે હાલ મહિલા અધિકારી કોમામાં છે તો આ સમગ્ર મામલે જે અંગત જાસૂસી તરફ ઈશારો પણ કરી રહી છે સુરત જિલ્લા એસપી રાજેશ ગઢિયા સ્થળ પર પહોંચ્યા ત્યારે તેમને જણાવ્યું કે સવારે કામરેજ પોલીસ સ્ટેશન ને વર્દી મળી હતી કે કામરેજ ચોખાવાવ રોડ પર એક કાર ઝાડ સાથે ટેકરાઈ છે જ્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કારમાંથી આરએફઓ સોનલ સોલંકીને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી ડોક્ટરે આગળની કાર્યવાહી ચાલુ કરી ત્યારે તેમને કોઈ શંકાસ્પદ જણાતા તેમના માથામાંથી બુલેટ કાઢવામાં આવી છે જાણ કરતા ઉચ્ચ અધિકારીઓ હોસ્પિટલ પહોંચ્યા હતા હાલ જગ્યા પર એફએસએલ ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે કે હકીકતમાં ઘટના શું બની હતી સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સોનલ સોલંકીએ ઘર કંકાશના કારણે આપઘાત કર્યો હોવાની પણ શંકા સેવાઈ રહી છે અને પોતાને ગોળી મારી છે બે દિવસ પહેલા સોનલ ને કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે તેમની કારમાંથી એક જીપીએસ ટ્રેકર ચાલુ હાલતમાં મળી આવ્યું આ ફરિયાદમાં તેમને એવો ઉલ્લેખ કર્યો છે કે તેમના પતિ અને પતિના પરિવાર સાથે કૌટુંબિક તકરાર અંગે વિવિધ માં કેસ ચાલુ છે અનેક વાર સોનલ ને પણ આપવામાં આવી છે આ કોઈ દ્વારા તેમનું લોકેશન જાણવા માટે જીપીએસ ટ્રેકર ડિવાઇસ લગાડેલું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે હાલ સમગ્ર મામલે પોલીસ તપાસ કરી રહી છે સવારે કામરેજ પોલીસ સ્ટેશનમાં એક વરદી મળેલી કે જે જોખાવાવ રોડ છે ત્યાં એક ઝાડ સાથે ગાડી ટકરાઈ અને એક્સિડન્ટ થયેલો છે એટલે પોલીસ જે હોસ્પિટલથી વરદી મળી હતી કામરેજ ખાતે ત્યાં પહોંચેલા અને ત્યારબાદ જે એક્સિડન્ટ થયું હતું એ સોનલબેન સોલંકી જે આર એફ ઓ તરીકે ફરજ બજાવે છે એમને શિફ્ટ સુરત સિટીમાં કરવામાં આવ્યા હતા ત્યારબાદ ત્યાંથી મેસેજ મળતા પોલીસ ત્યાં પહોંચેલી અને જ્યારે ડોક્ટરે આગળની કાર્યવાહી ચાલુ કરી ત્યારે ડૉક્ટરને અંદાજ આવ્યો કે કંઈક શંકાસ્પદ છે અને એમના માથામાંથી બુલેટ મળેલી છે એટલે તાત્કાલિક ડોક્ટરે પોલીસને તમામ વિગતો જણાવી અમારે સિનિયર અધિકારીઓ ત્યાં પહોંચી ગયેલા ડીવાયએસપી એસપી પીઆઈ હાલમાં ત્યાં હાજર છે અને જે જગ્યા છે ત્યાં એફએસએલ અધિકારીને બોલાવી અને હાલમાં અમે પરીક્ષણ કરી રહ્યા છીએ કે રિયલી ઘટના શું બની છે અને કોઈ સાયન્ટિફિક બાબતો મળી આવે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે હાલ જે સોનલબેન સોલંકી જે છે એ હોસ્પિટલમાં એડમિટ છે અને ડૉક્ટર આગળની જે કંઈ કાર્યવાહી કરવાની હોય એ કરી રહ્યા છે સર ગાડીમાંથી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી હોય એ અત્યારે એફએસએલ અધિકારીઓની ચકાસણી કરી રહ્યા છે અને બહુ જ ગંભીર મામલો છે એટલે એફએસએલ અધિકારી એકદમ માઇક્રોલેવલે ચેક કરી રહ્યા છે અને એમાંથી કંઈ પણ બાબત જણાઈ આવશે તો એ લોકો અમને સમજ કરશે ઓકે